સૌને જય સ્વામિનારાયણ ગુરુ મહંત સ્વામી મહારાજની અંતરની ઈચ્છા છે કે દેશ વિદેશમાં વસતા સૌ હરિભક્તો દરરોજ પંદર મિનિટ પ્રાપ્તિનો વિચાર કરે પરંતુ આપણામાંથી ઘણાને એ પ્રશ્ન મૂંઝવે છે કે પંદર મિનિટ સુધી પ્રાપ્તિના વિચારમાં કરવાનું શું છે આપણા આ પ્રશ્નનો ઉત્તર આપણે આ વર્ષના ગુણાતી સત્ર દ્વારા મેળવી રહ્યા છીએ સત્રના બીજા જ દિવસે પૂજ્ય આત્મતૃપ્ત સ્વામીએ પંદર મિનિટ પ્રાપ્તિનો વિચાર કેવી રીતે કરવો તેનું માળખું આપણને સમજાવ્યું હતું જેમાં ત્રણ પગથિયાં છે સૌ પ્રથમ પગથિયું છે વિચાર સત્પુરુષના મહિમાના વિચાર દ્વારા આપણને તેમની સચ્ચાઈની પ્રતીતિ આવે છે બીજું પગથિયું છે વિશ્વાસ આવા સાચા બોલા સંતના વચનને યાદ કરી તેમાં વિશ્વાસ રાખીને આપણે પ્રાપ્તિને જેમ છે તેમ સમજી શકીએ છીએ અને ત્રીજું પગથિયું એટલે કૃતાર્થપણાનો વિચાર આવી અદ્ભુત પ્રાપ્તિને કારણે આપણે ધન્ય થયા છીએ આપણે કૃતાર્થ થયા છીએ તેવા આનંદ અને કેફની અનુભૂતિ કરીએ ત્યારે પ્રાપ્તિનો વિચાર પૂર્ણ થાય પ્રાપ્તિના વિચારની આ રીતને આપણે દરરોજ ગુણાતીત સત્રમાં વધુને વધુ સ્પષ્ટ અને દ્રઢ કરી રહ્યા છીએ અને હવે આજે આપણે ગુણાતીત ગુરુવર્યોની અહમ શૂન્યતાની વાતો સાંભળવાના છીએ તો સૌ પ્રથમ આપણે ગુણાતીત ગુરુવર્યોની અહમ શૂન્યતાની વાતોને સાંભળીએ અને માણીએ પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામીના વક્તવ્ય દ્વારા જેમ ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજે ઘર સભાનો એક આગવો વિચાર આપ્યો અને આજે ઘરના કુટુંબના જે કોઈ પ્રશ્ન હોય સાથે સાથે સામાજિક કોઈ પ્રશ્ન હોય એ બધાનો ઈલાજ ઘર સભામાંથી હજારો કુટુંબોને પ્રાપ્ત થયો છે એમ ગુરુહરિ મહંત સ્વામી મહારાજનો આ એક આગવો વિચાર મૂળ શાસ્ત્રોક્ત છે સૈદ્ધાંતિક છે પણ આપણને સહજ રીતે સ્વામીએ આજ્ઞા કરી કે નિત્ય પંદર મિનિટ પ્રાપ્તિનો વિચાર કરવો જો પ્રાપ્તિનો વિચાર ક્લિયર હોય તો અકોર્ડિંગ ટુ મી ગમે તેટલા જિંદગીના પર્સનલ ઇસ્યુઝ હોય જેમ ઘર સભાથી સામાજિક ઇસ્યુઝ સોલ્વ થાય એમ અત્યારે વિશ્વની અંદર મોટામાં મોટી ચેલેન્જ છે એ પર્સનલ ઇસ્યૂઝની કે આખું જ્યારે વિશ્વ કસ્ટમાઇઝ થઈ ગયું છે અને સેલ્ફ સેન્ટર્ડ બની ગયું છે અને દરેકના મનની અંદર વ્યક્તિગત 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 વિચાર વ્યક્તિગત જીવન વ્યક્તિગત માન્યતા ઇટ્સ ઓલ બેઝ ઓન પર્સનલ ઓપિનિયન્સ પર્સનલ લાઈફ એમાં જ્યારે પર્સનલ ક્રાઇસિસ ઇઝ ધ બિગેસ્ટ ચેલેન્જ અને એની અંદર આ પ્રાપ્તિનો વિચાર એ સંપૂર્ણ રીતે એક ચમત્કાર સર્જી શકે એમ છે વેધર ઇટ્સ પર્સનલ ડિઝાસ્ટર વેધર ઇઝ પર્સનલ ફેલિયર વેધર ઇઝ પર્સનલ ડિઝીઝ વેધર ઇટ ઇઝ પર્સનલ ડિપ્રેશન ઓર વેધર ઇટ ઇઝ પર્સનલ ડિસ્ટ્રેક્શન આ દરેકની અંદર પ્રાપ્તિનો વિચાર હોય કે ભાઈ આપણે કોના છીએ હુ વી બિલોંગ ટુ અને આપણા મા બાપ કે આપણા કયા વારસામાં આપણે ઉત્પન્ન થયા છે ઇટ કમ્પ્લીટલી ચેન્જીસ ધ વે યુ થિંક એન્ડ લીવ અને એના જ અનુસંધાનની અંદર આપણે જે બીએપીએસના સ્વામિનારાયણના સત્સંગીઓ છીએ એના માટે તો સૌથી મોટો વિચાર એ છે કે વી બિલોંગ ટુ અ ટ્રેડિશન ઓર વી બિલોંગ ટુ અ સક્સેશન ઓફ સ્પિરિચ્યુઅલ ગુરુઝ હુ આર ટ્રુથફુલ ટ્રાન્સપેરન્ટ એન્ડ ટ્રસ્ટવર્ધી સત્યના આધારે આપણો સંપ્રદાય ચાલે છે અને આપણી સંપૂર્ણ આધ્યાત્મિક ગુરુ પરંપરા ભગવાન સ્વામિનાથથી લઈ આજે ગુરુહરિમહન સ્વામી સુધી દરેક ગુરુ પરંપરાની અંદર દરેક આપણા ગુરુઓ એમણે સત્યના આધારે સચ્ચાઈના આધારે અને એકદમ સૌહાર્દના આધારે આખો સંપ્રદાય ચલાવ્યો છે ધ રીઝન ઇઝ અત્યારે આપણે દુનિયાની અંદર બીએપીએસની નામના સેની છે ધ ઇન્ટેગ્રિટી ઓફ અ બીએપીએસ વોલન્ટિયર બીએપીએસ સત્સંગી બીએપીએસ સંત એ ઇન્ટેગ્રિટી કઈ છે કે આ બધા સાચા છે સત્યના આધારે જરા પણ દંભ નથી જરા પણ અહમ નથી નમ્રતાના આધારે આખો આ સંપ્રદાય ચાલે છે અને એ જ અનુસંધાનની અંદર આપણે જોઈએ કે હમણાં જ જ્યારે બીએપીએસ હિન્દુ મંદિર આબુ તાપીનું આ પ્રથમ હિન્દુ મંદિર માનવ ઇતિહાસની અંદર કોઈ મુસલમાન દેશની અંદર બને અને સ્વામી મહારાજની ગાડી જ્યારે હિઝ એક્સેલન્સી શેખ નહાન સાહેબ પોતે ચલાવતા હતા અને એમણે જ્યારે સ્વામીએ પૂછ્યું કે તમે અમને કેમ જમીન આપી આટલા બધા વર્ષોથી લોકો માગતા હતા અને તમે સહજ રીતે કેમ હા પાડી અને જમીન આપી ત્યારે સાહેબે બહુ જ પ્રેમથી અને સચ્ચાઈથી કીધું કે આવી સત્યતાથી અને આવી સચ્ચાઈથી કોઈએ પૂછ્યું જ નથી એવું કહેવા નથી માંગતા કે કોઈએ નહીં પૂછ્યું હોય પણ જે અસર થઈ છે ઇઝ ટ્રુથફુલનેસ નો બડી આસ્ટ વિથ સચ ટ્રુથફુલનેસ એન્ડ ટ્રાન્સપેરન્સી કે આપે હિંમત કરીને પૂછ્યું કે અમારે મંદિર માટે જગા જોઈએ છે અને સચ્ચાઈથી વાત કરી એની અસર બહુ ઊંડી છે આખું મંદિર જે બન્યું ઇટ હેઝ બીન બેઝડ ઓન ટ્રૂથ ટ્રાન્સપેરન્સી એન્ડ ટ્રસ્ટ એ કેમ કે બીએપીએસના સંપૂર્ણ વારસાની અંદર આ ત્રણ વાત આપણને પ્રાપ્ત થઈ છે સંપૂર્ણ રીતે અહમ શૂન્યતા સંપૂર્ણ રીતે નિર્ધમપણું અને સંપૂર્ણ રીતે સત્યતા જ્યારે સ્વામી મહારાજ પાસે ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામ સારંગપુર પધાર્યા અને સ્વામીશ્રી ઉપર એમને જે પુસ્તક લખી હતી એ સ્વામીને અર્પણ કરી રહ્યા હતા ત્યારે પુસ્તક આપતા આપતા કલામ સાહેબ જ્યારે કલામ સાહેબ આ વાત કરે ત્યારે સૌએ વિચારવા જેવું છે કારણ કે વિશ્વના આટલા બધા મોટા મોટા નેતાઓની અંદર સૌથી નમ્ર જો કોઈને ગણવા હોય તો ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ મોટા સાયન્ટિસ્ટ આટલી બધી સિદ્ધિઓ ભારતની ન્યુક્લિયર જે સ્ટ્રેન્થ એના પાયાના ઘડવૈયા મિસાઇલના બનાવનાર અને સૌથી લોકપ્રિય રાષ્ટ્રપતિ છતાં પણ કલામ સાહેબના જીવનમાં અહમનો એક પણ અંકુર નહોતો અમને યાદ છે કે એકવાર લગભગ અમે પંદરેક સંતો એક રૂમમાં બેઠા હતા અને અચાનક કલામ સાહેબ પધાર્યા કોઈને ખબર નથી અને એ જેવા પધાર્યા ત્યારે એક પણ ખુરશી હતી નહીં તો કલામ સાહેબ સીધા નીચે બેસવા ગયા અને બધા જ સંતોએ પોતાની ખુરશી ખાલી કરી દીધી આટલા નમ્ર નિર્માણી નેતા અને એ નમ્રતા પ્રમુખ સ્વામીને કહે કે આપે મને શીખવાડ્યું છે કે અહમ શૂન્યતા એટલે શું તો પ્રમુખ સ્વામી મહારાજની અહમ શૂન્યતા કેટલી હશે લેશ માત્ર પોતાના કાર્ય કે જીવનનું એમને માન નહોતું અને આ કેવડ એક ગુરુમાં નહીં આ ગઢથુથીમાં પાયામાં કે જેના ભગવાન હોય નિર્માની તેના શિષ્યને સિદ્ધને જોઈએ માન ભગવાન જ આપણા ભગવાન સ્વામિનારાયણ કેટલા નમ્રને નિર્માની શિવજી મહારાજ મધ્યના તેરના વચનામૃતમાં એકદમ નમ્ર ભાવે સંતો હરિભક્તોને કહે છે કે હા હું જેમ આપને જે વાત કરું છું એ કોઈ દંભે કરીને નથી કરતો અને આ કોઈ હું માને કરીને નથી કરતો કે અમારે મોટપ પધારવા માટે નથી કરતો આગળ ઉપર શ્રીજી મહારાજ કહે છે કે કે જેટલા રૂડા પંચ વિષય છે અને જેટલા નબળા પંચ વિષય છે એ બે અમને સમવર્તે છે ત્રિલોકીનું રાજ્ય હોય કે ઠીકરું લઈ માંગવું એ પણ અમને સમ વર્તે છે માન અપમાન સમ વર્તે છે એ બધી વાત કરતાં કરતાં શ્રીજી મહારાજ ક્યાં સુધી વાત કરે છે આ મુદ્દો સમજવા જેવો છે મારા અંતકરણને વિશે અતિ તીવ્ર વૈરાગ્ય વર્તે છે તેનો પણ ભાર નથી જણાતો જેમ કોઈ કે માથે પાણો ઉપાડ્યો હોય તથા રૂપિયા અને સોના મોરની વાંસળી કેળે બાંધી હોય તેનો ભાર જણાય છે તેમ ભાર નથી જણાતો અને મારે વિશે સદધર્મ છે તેનો પણ ભાર નથી જણાતો તથા મારે વિશે જ્ઞાન છે જે હું બ્રહ્મ છું તેનો પણ ભાર નથી જણાતો મહારાજ કે છે કે અમારા અંતરની અંદર તીવ્ર વૈરાગ્ય છે પણ તેનો અમને ભાર નથી અમારા પાસે સદધર્મ છે એનો પણ અમને ભાર નથી અમારા પાસે જ્ઞાન છે કે હું બ્રહ્મ છું એનો પણ અમને ભાર નથી એટલે તમામ પ્રકારના ગુણો છે પણ ગુણનો પણ ભાર ન હોય એવું શ્રીજી મહારાજનું જીવન હતું અને નમ્રતા કઈ હદ સુધી મધ્યના ભગવાનના ભક્તની સેવામાંથી જ થાય છે માટે અમારે તો ભગવાનનો રાજીપો થયા સારું જન્મો જન્મ ભગવાનના ભક્તની જ સેવા કરવી છે અને જેમ અમારો નિશ્ચય છે તેમજ તમારે પણ નિશ્ચય કરવો કે ભગવાનના ખરેખર ભક્ત હોય તો તેનો પણ હું ભક્ત છું અને તેની ભક્તિ હું કરું છું અને જન્મ એવો નિર્ધાર કર્યો છે કે ભગવાનના ભક્તની સેવા જ કરવી એકવાર શ્રીજી મહારાજ જીવા ખાચર અને સંતોને લઈ અને મુક્તાનંદ સ્વામી જ્યાં વિદાય લેતા હતા ત્યાં મહારાજ પહોંચ્યા મહારાજ રોજા ઘોડા પરથી ઉતરી મુક્તાનંદ સ્વામીની પ્રદક્ષિણા શરૂ કરી મુક્તાનંદ સ્વામીએ રોક્યા પછી શ્રીજી મહારાજે કીધું કે ભાઈ તમારા જેવા સંત આ બ્રહ્માંડમાં નથી કારણ કે તમે અમ કાજે કેટલા અપમાન સહન કર્યા કેટલું તપ કર્યું અને મહારાજ આગળ વાત કરે છે કે અમને તમારી સેવા કરવા દો હવે આ કઈ વાત શો કરવા નથી એમના જીવમાં છે ને અંતરમાં છે કેવળ શ્રીજી મહારાજે વાતો કરી એવી નથી કારણ કે નીલકંઠવળની રૂપે શ્રીજી મહારાજે કેટલું તપ કર્યું છે કોઈ કલ્પી ન શકે મહારાજે તાડ તડકો ભૂખ તરસ અને કેટલા અપમાનો સહન કર્યા છે અમુક જગ્યાએ તો પંકતમાં જમવા ગયા હોય ને સાત સાત વાર ઉઠાડે કોક વાર તો અઢાર વખત ઉઠાડ્યા હોય અને કેટલી તેવી નોંધ નહીં લેવાઈ હોય કે કેટલાય અપમાન સહન કર્યા હશે છતાં પણ શિવજી મહારાજને પોતાના તપનો પણ ભાર નહીં અને સહન શક્તિનો ભાર નહીં પોતે તપ કર્યું અને સંતો હરિભક્તોને ઉત્સવો કરાવીને આનંદ કરાવડાયો આ વિચાર દેખાડે છે કે મહારાજે સહન કર્યું પોતે નમ્ર હતા નિર્માની હતા તો એમની ગુરુ પરંપરાની અંદર પણ એક એક ગુરુ ગુણાત્યાન સ્વામીનું જ્યારે વડતાલમાં અપમાન થયું તો ગુણાત્યાન સ્વામીને ખબર હતી કે અપમાન કરવાના છે છતાં પણ ગયા અને જે સંતે અપમાન કર્યું હરિસ્વરૂપદાસ હવે એ જ સંતને જ્યારે આચાર્ય એ ગુણાત્યાન સ્વામીને હાર પહેરાવડાયો તો એ જ હાર પહેરીને ગુણાત્યાન સ્વામી જ્યારે હરિસર સ્વામી દૂર ઉભાતા તો અપમાન કરનારને પણ ગુણા સ્વામી હાર પહેરાવડાયો કોઈક બોલે અને તરત ભૂલી જવું એટલી સહન શક્તિ એટલી અહમ શૂન્યતા એ બહુ જ રેર હોય આપણને ખબર છે કે કે જયારે તરણે મહંત આવ્યા અને ગુણાત્યાન સ્વામી પોતે જ મંદિરમાં ચોક વાળતા હતા અને મહંતે કીધું કે મહંત ક્યાં છે તે કે અંદર બેસો આવે છે અને સ્વામી હાથ ગુણાત્ય જ્યારે મળ્યા તો મહંત આશ્ચર્યચકિત થઈ ગયા તો એ સિદ્ધાંત જે સેવા કરે તે મહંત એ છે ઇન ધ ઓફ બીએપીએસ પરંપરા અને ગુણાત્યન સ્વામીએ ક્યારે એમનું કોઈ અપમાન કર્યું હોય તો સામે શબ્દ તો નહીં સહન તો કર્યું પણ સામે આશીર્વાદ આપ્યા છે ઉગા ખુમાનનો પ્રસંગ બધાને ખબર છે અને જ્યારે ગુણાત્ય સ્વામી એના ગામના પાદરે જાય છે અને ઉગા ખુમાનના ઓર્ડર્સથી બધા એમનું સખત અપમાન આખા સંત મંડળને મારે છે અને બધા શિસ્કારા ખાતા ખાતા ગામના પાદરે બેસે છે અને કોક કહે છે કે આ દરબારને ત્યાં દીકરો ક્યાંથી હોય કે સંતોનું અપમાન કરે આવી તગેડે અને સ્વામિનારાયણના મુંડિયાને મારે તો ક્યાંથી ભગવાન કૃપા કરે એ સાંભળીને ગુણાત્યાન સ્વામી કહે છે કે સંતો આપણે પ્રાર્થના કરીએ કે દરબારને ત્યાં દીકરો થાય અણસમજનનો એમને વિરોધ છે અને ત્યાં સંતોની જોડી ટીંગાય અને દરબારને પણ આગળ ઉપર સત્સંગ થાય છે કૃપાનંદ સ્વામીના બધા સંતો એ પ્રાર્થનામાં જોડાય છે તો કહેવાનો ભાવાર્થ એ છે કે અહમ શૂન્યતા તો સામે કાંઈ બોલવું નહીં એ તો બરાબર દેહથી ફર રહેવું પણ બરાબર પણ અપમાન કરનાર મારનારની પણ સામે પ્રાર્થના કરે એવી આપણી આ ગુરુ પરંપરાની પ્રથા છે તો આપણા જીવનની અંદર પણ સહનશક્તિ આપણા જીવનની અંદર પણ નમ્રતા આપણા જીવનની અંદર પણ સત્યતા એ ભારો ભાર ભરાશે જ્યારે ભગતજી મહારાજની ઓળખાણ અપાતી ત્યારે ભક્તો એવું કહેતા કે તમે વડતાલ જાઓ તમે જૂનાગઢ જાઓ અને જે વ્યક્તિનું સૌથી વધારેમાં વધારે અપમાન થતું હોય અને છતાં પણ એને જરા પણ અસર ન થતી હોય તો સમજવું એ ભગતજી છે વોટ એન ઇન્ટ્રોડક્શન ઇમેજિન કેન યુ એવર ઇમેજિન આવું ઇન્ટ્રોડક્શન અને લેશ માત્ર અપમાનથી વિચલિત થયા નથી સેવા કરતા હોય એકલા સેવા કરતા હોય અને ચાર ચાર મણના મોટા કોથડા બળજબળીથી ભારપૂર્વક આપનાર નાખનાર એમાં પણ ભગતજી મારા જેવું જોવે કે એમાં રહીને મારી પરીક્ષા સ્વામી જ કરે છે તો એ સ્થિતિ કંઈક જુદી છે એટલા બધા પોતે દેહથી પર હતા અને સંપૂર્ણ અહંભાવથી પર હતા અને શૂન્યતા કે જ્યારે સુઈ જાય અને કોઈક ઉઠાડે કે ભગતજી ઉઠો તો એ જાગતા જ નહીં ગુણાતી ઉઠો તો જ જાગે સંપૂર્ણ રીતે ભગતજી મહારાજ પોતે નષ્ટ થઈ ગયા હતા અહમ શૂન્યતા કેવળ ગુણાતિત ગુણાતિત અને ગુણાતીત ભગતજી મહારાજની સ્થિતિ હતી કે કે હરિભક્તોના મનના વિચારો પોતે જાણતા હતા કોના અંતરની અંદર કેટલી વાસના છે પણ જાણતા હતા એવા માણસો તમારું અપમાન કરે પણ છતાં પણ એક શબ્દ ન બોલે આ અહમ શૂન્યતા તો અલૌકિક છે

અને કોઈનો પણ એક વાર પણ એક શબ્દ પણ સામે વિરોધનો બોલ્યા નથી શાસ્ત્રીજી મહારાજ માટે કહેવાય કે એમને સંપૂર્ણ ઝેરના પચાવી અને અમૃત જેવો સત્સંગ અને શુદ્ધ ઉપાસના આપણને આપી આ કઈ ઉપાસનામાં કોક ને કઈક એવું મનની અંદર થિયોરિટિકલ કઈક સ્વપ્ન આવે અને પછી તમે ઉપાસના કઈ સ્થાપવા જાઓ એવું નથી એ તો પછી વિરોધ અને માર અને તકલીફમાં ભલાના સ્વપ્ન ઉડી જાય પણ શાસ્ત્રી મહારાજ એક જ વાત કહેતા કે હું કોઈને બનાવટ નથી કરતો કોઈને દંભે કરીને નથી કરતો અને મારે કોકની આગળ જૂઠું બોલવું એનો અર્થ શું છે જેમ શ્રીજી મહારાજે કીધું મધ્યના પાંત્રીસના વચના અંદર મહારાજ કહે કે કે હું કોક કૂવાની અંદર તમને બધાને નાખવાનું ઉપરથી શીલા બંધ કરું એમાં મને શું ફાયદો શાસ્ત્રીજી મહારાજે સંપૂર્ણ સહન કર્યું લેશ માત્ર અહમ નહીં બરોડાની અંદર જ્યારે એમનો પ્રથમ ફોટો કોકે પાડ્યો અને શાસ્ત્રીમાં જે તરત હરિભક્તોને બોલાવીને કીધું કે આ ફોટો કોઈને આપવો નહીં દેખાડવો નહીં સંતાડીને રાખજો આ મારી આજ્ઞા છે પોતાનો ફોટો પણ પડે ગમે નહીં કોઈક એમની જય બોલાવે એમને પસંદ નહોતું કે જય બોલાવી તો કેવળ અક્ષર પુરુષોત્તમ નીચ આ કલ્ચર આ સંપૂર્ણ અહમ શૂન્યતા આ સંપૂર્ણ ભગવાનની પ્રધાનતા અને ઉપાસનાની જ પ્રાધાન્ય આ આપણા ગુરુ પરંપરાની અંદર આપણે ડગલેને પગલે જોવા મળે છે એક પ્રસંગ એવો છે કે ગોંડલની અંદર જ્યારે મંદિરની પ્રતિષ્ઠા થઈ અને બહુ જ મોટી નગરયાત્રા નીકળી અને જ્યારે એ નગરયાત્રા જૂના સ્વામિનારાયણ મંદિર આગળથી પસાર થઈ તો બહારે બધા શાસ્ત્રી મહારાજની વાહવા કરતા હતા અને આખું ગામ ભેગું થયું હતું અને શાસ્ત્રી મહારાજની જય જયકાર થતો હતો ત્યારે મંદિરમાં જઈને નાના નાના સંતો જે હતા જેમને કંઈ શાસ્ત્રી મહારાજને ભાવ હતો કે નહીં એ કોઈને ખબર નથી એમને પણ શાસ્ત્રી મહારાજ ડન્વર્ટ કરતા હતા એક બાજુ તમારા ગુણગાન ગવાય અને ગુરુ પદે તમારી વાહવા થતી હોય અને બીજી બાજુ તમે અજાણ્યા સંતોને પણ ડન્વર્ટ કરો આ રેરેસ્ટ ઓફ ધ રેર છે અને શાસ્ત્રીજી મહારાજે આપણને એવો નમ્રતાથી પાયાનો સત્સંગ આપ્યો અને યોગીજી મહારાજ એટલે નિર્માણીપણું અને નમ્રતા અહમ શૂન્યતાની ચરમ સીમા પોતાનું ઇન્ટ્રોડક્શન જ આપે કે હું તો ફોશીનો કટકો દેખાવ માટે નહીં સમબડી કેન ડૂ દેટ વન્સ સમબડી કેન ડૂ દેટ ટુ શો સમબડી કેન ડૂ દેટ ઇન અ સ્મોલ કોન્ફરન્સ એન્ડ ઓન આઈડિયોલોજીકલ બેઝ બટ ને પગલે એવાય પ્રસંગો આપણે બધા જાણીએ છીએ કે ડાંગરાની અંદર યોગીજી મહારાજે બરાબર યુવકોને તો દંડવટ કર્યા પણ ડાંગરામાં મજૂરો હોય જે કામ કરતા હોય જે આપણી પાસે પગાર પણ લેતા હોય અને એ કાંઈક જીબા જોડી કરે તો યોગીજી મહારાજ મજૂરોને પણ દંડવટ કરતા હરિભક્તોને જોયા છે કયો શેઠીઓ પોતાને ત્યાં કામ કરતા મજૂરોને દંડવટ કરે હવે આદરથી બોલાવે એ પ્રશ્ન હોય છે બધાને પોતાના માથાના ઘટ માનતા એકવાર વાર સ્વામીનો જ પ્રસંગ છે યોગીજી મહારાજે એમને કહ્યું કે લો આ એક પોસ્ટકાર્ડ વાંચો મહંત સ્વામી હેપતાઈ ગયા કારણ કે એક પોસ્ટકાર્ડ હતું એમાં ખરી ભક્તે અને ગુણભાવી હશે એને એવું પત્ર લખ્યો હતો કે મેં કેટલી વાર તમારા આશીર્વાદ લીધા અને કોઈ આશીર્વાદ ફળ્યા નથી તો અત્યાર સુધી મેં જેટલી સેવા કરી એ સંપૂર્ણ પાછી મોકલો અને પછી હું ફરી મહાપૂજા કરાવું તમારા આશીર્વાદ ફળતા નથી આ ભાવડનું પોસ્ટકાર્ડ કાર્ડ બળજબરીથી યોગીજી મહારાજે ભર સભાની અંદર વંચાવ્યું હવે નવ્વાણું બીજા એવા પત્ર હશે કે જેમાં યોગી મહારાજના આશીર્વાદથી બધું સંપૂર્ણ સફળ થયું હોય અને હોય પણ એક આવો પત્ર યોગીજી મહારાજ ને યોગી મહારાજ પછી કે અમારો તો આવું છે અમારા આશીર્વાદ પણ ફરતા નથી કાંઈ ઠેકાણું નથી છતાં પણ લોકો તળિયા ઘસી નાખે છે વાત કરવાની એ કે પોતાની લેશ માત્ર મહત્તાની અને એક પ્રસંગ તો મી અ અલોટ કે આફ્રિકામાં યોગી મહારાજ હતા અને એક બાળક યોગી મહારાજ પાસે યોગી મહારાજના હસ્તાક્ષર લેવા માટે એક નાની ઓટોગ્રાફ બુકની અંદર બાપાને કે બાપા હસ્તાક્ષર કરી આપ્યો યોગી બાપાએ કરી આપ્યા પછી એ જ અરસામાં કોઈક બીજા સંત આવ્યા હશે વિધવાન હતા પણ અભિમાની હશે અને આ બાળક જ્યારે એની પાસે આ પોતાની ઓટોગ્રાફ બુક લઈને ગયા અને પછી પેલા એ આગળ કોના કોના ઓટોગ્રાફ છે જોયો ને યોગી મહારાજનો જે ઓટોગ્રાફ જોયો એને કીધું કે તું આ પહેલા પાનું ફાડી નાખતો હું તને મારા ઓટોગ્રાફ આપું પેલા બાળકે કીધું કે ના યોગી મહારાજનો છેલ્લો નહીં ફાડું તો મારે તમારો ઓટોગ્રાફ જોઈતો નથી એમ કહીને બાળક નીકળી ગયો જ્યારે આ વાત સંતોને મળી અને યોગી મહારાજ પાસે વાત મળી તો યોગી બાપા કે લે ગુરુ તારે ફાડી નાખવા દેવો તો ને આપણે તને બીજો કરી આપે પણ એના તો આવી જાત આ પ્રસંગ સાંભળ્યા પછી પણ આપણે આવું ન કરી શકીએ તરત મનમાં થાય કે કે હવે આવો માણસ તો તો બરાબર છે છે એની શું એવું થઈ જાય હું તને બીજી વાર કરી આપે એના તો તને મળી જાત આવો ધ્રો કરનારનું પણ યોગીજી મહારાજ ક્યારેય ધ્રો કે અવડું વિચાર્યું નથી લુક ધ પ્યોરિટી ઓફ યોગીજી મહારાજ एमनी नजर नी अंदर, नी हाजरी हाजरीनी अंदर लोग अहम बिगड़ी जाता योगी जी महाराज खाली एक नजीकपणा अंदर पीपल चेंज्ड एंड ट्रांसफॉर्म्ड पीपल फेल्ट डिफरेंट अने प्रमुख स्वामी महाराज द हाईएस्ट ऑफ द हाइट कलाम साहबे एम नहीं कीधुँ के आई हेव हाउ टू गिव अप आई एंड हाउ टू गिव अप मी जो कलाम साहेब ने आतु हो અમે પ્રમુખ સ્વામી મહારાજને મેં રૂબરૂ જોયા છે કે જ્યારે બીએપીએસ પ્રમુખ સ્વામી મહારાજ હોસ્પિટલ અમદાવાદ એનું જ્યારે નામ બદલવાનું હતું બોમ્બે બાપા બીમાર હતા ખૂબ ઝાડા થયા હતા તાવ હતો પથારીમાં પડખું ફરી ના શકે ત્યારે પથારીના એજ ઉપર હું નજીક નીચે બેઠો હતો તો મારા માથું મોરું નજીક અને સ્વામી ઘર હતા સાંઈ કે આપણું નામ કાઢી નાખો અક્ષર ઉખેડી નાખો ગમે તેમ કહીને ઈશ્વર સાંઈ પાસે જાઓ અને ગમે તેમ કે નહીં બદલો મને ખબર હતી કે કેટલું અઘરું છે પૂજ્ય નિખિલે સ્વામીને સૌ કાર્યકર સંતોએ એટલી મહેનત કરીને કેટલાય લગભગ પચીસથી ત્રીસ જુદી પરવાનગીઓ લઈને આખું હોસ્પિટલ એસ્ટાબ્લિશ કર્યું હોય અને ફરી બધું બદલવાનું છતાંય બાપાએ કીધું કે તમે નામ ઉખેડી નાખો મેં સ્વાઈને કીધું કે બાપા જેને દાન આપ્યું છે એક જ વ્યક્તિએ જેને આ કરોડો રૂપિયા દાન આપ્યું છે એની ઈચ્છા છે કે આપનું નામ રાખો સ્વામી કે તો દાન પાછું આપી દો એને કોઈ દાનની મહત્તા નથી એમને પોતાના નામની મહત્તા નથી એમને કેવળ પોતાના ગુરુ અહમ શૂન્યતા એટ ધ હાઇસ્ટ લેવલ એક વાર આ હું બહુ ટૂંકમાં વાત કરું છું પણ આ પ્રસંગ મારા દિલમાં બહુ ઊંડો છે કે એક વાર એક ધર્મગુરુ જે અવરનવર આપણો વિરોધ કરતા જ હોય પણ એ ધર્મગુરુનું રેકોર્ડિંગ આપણી પાસે આવ્યું કે એમણે જાહેરમાં પોતાના ભક્તોને કીધું કે આખો લંડનનો જે મંદિરનો જે વિચાર છે એમણે સ્વામીને આપ્યો હતો મૂળ તો યોગીજમાનના સંકલ્પે આખું લંડનનું મંદિર થયું છે પ્રમુખ સ્વામીના પુરુષાર્થે અને હરિભક્તોની ભક્તિ અને ભાવનાથી પણ એમને એમ વાત કરી કે આખું આ લંડન મંદિરનો વિચાર જ અમે આપ્યો છે એ આખું કરાયું છું સંતો આખો પ્લાન લઈને આવ્યા હતા અને બધું અમે હા પાડીને પછી કર્યું કેટલી હદ હદ વિનાનું ખોટું ઇટ હર્ટ મી ડીપ અને જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ બપોરે આરામમાં જતા હતા અને સ્વામી આરામમાં જતા જતા સાહજિક રીતે પૂછ્યું કે શું બધી વાત ચાલે છે અમે કીધું કે બાપા આ વ્યક્તિ છે આટલું બધું ખોટું આટલું દમ આટલી આવી રીતના વાતો કરે છે કે લંડન મંદિરનો આખો વિચાર એમનો છે અને સ્વામી એકદમ હસતા હસતા મને કે બ્રહ્મવિહારી રાજી થવું આપણે લંડનનું મંદિર કેમ કર્યું છે કે બધાને સમાસ થાય બધા રાજી થાય સ્વામી કે કોક કોતરકામ જોઈને રાજી થાય કોઈ વિધિ વિધાન કરીને રાજી થાય કોઈક મંદિરમાં આવી અને એમાં શાંતિનો અનુભવ કરીને રાજી થાય અને આ આવું બોલીને રાજી થતા હોય કે અમે બનાવડાયું છે તો અંતે તો એ રાજી થાય છે ને તો આપણે રાજી થવું વેન ટેક્સ ટેક્સીઓ ક્રેડિટ હવે કોઈ અપમાન કરે એ વાત જુદી કોઈક જાહેરમાં તમને હેરાન કરે એ વાત જુદી પણ વેન ટેક્સ ટેક્સિયો ક્રેડિટ હવે વિચ ઇઝ નોટ ડ્યુ એમાં પણ પ્રમુખ સ્વામી જો રાજી થતા હોય તો કેટલા અહમ શૂન્ય અને ધ હાઈટ ઓફ ઇટ ઇઝ જ્યારે અક્ષરધામ પર થયો સ્વામી એક શબ્દ નહીં જ્યારે તમારી જોડે હોય આખા વિશ્વની લાગણી તમારી જોડે હોય અને બધા જ પોતપોતાની રીતે અભિપ્રાય આપતા હોય ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે સહન કરી લેશ માત્ર કોઈ શબ્દ ઉચ્ચાર્યો નથી અને એટલે જ કલામ સાહેબે ત્રણેક જુદા ધર્મ ગુરુએ કલામ સાહેબને પૂછ્યું હતું કે તમે પ્રમુખ સ્વામી મહારાજ ઉપર આ પુસ્તક કેમ લખ્યું ટ્રાન્સેન્ડન્સ વાય હેમ ત્યારે કલામ સાહેબે આખો આ પ્રસંગ ટાંક્યો કે દુનિયામાં દરેક ધર્મ એ સહન કરવાની વાત કરે છે પણ આવું સહન કરી અને આટલું સૌડો વિચાર કરી અને ધર્મ ટકાવી રાખ્યો હોય પોતા પર અટેક થાય અને એક શબ્દ ન બોલે તો આ પ્રમુખ સ્વામી છે આપ સૌ આવું કરો તો આપના ઉપર પણ પુસ્તક લખવું પણ પ્રમુખ સ્વામી મહારાજનું જીવન કંઈક જુદું છે એ જ વારસાની અંદર ગુરુ હરિમહંત સાંઈ મહારાજ એમનું મુખારવિંદ જ બાપાનું મુખારવિંદ તમે જુઓ ને દર્શન કરો ને તમારો અહમ ઓગળી જાય મુક્તાનંદ સાંઈ માટે કહેવાતું કે ગમે તેવો કોઈ મારમાર કરતો આવતો હોય અને એમના દર્શન કરે તો માણસ શાંત થઈ જાય એમ ગમે તેવો વિવળ હોય ઘમ મત એટલા માને થી અવરાઈ ગયો હોય અને મહનસાઈ પાસે આવે ને તે શાંત થઈ જાય ही हैज दट અમેઝિંગ સ્પિરિચ્યુઅલ એબિલિટી ઓફ લેવલિંગ એક મોજમટા આઈએપીએસ અધિકારી મને કહ્યું હતું કે હું મહનસાઈના દર્શન કરું છું તો હું શાંતિથી ખૂણે ખાંચરે એમનો આખું મુખારું જોઈયું ધેર ઇઝ નોટ અ સિંગલ એક્સપ્રેશન ઓફ ઈગો ઓન હિસ ફેસ અહમ ની એક પણ રેખા નથી ધેટ ઇઝ મહનસાઈ મહારાજ અને જોઈ લો પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવ છસો એકરની નગરી એમાં બધું જ હતું કોઈ જગ્યાએ મહાન ફોટો જોયો મહાન સ્વામીનો એક પણ નહીં આખું નગર અને ક્યાંય મહાન તમને પ્રેઝન્સ એવી દેખાય નહીં ફિઝિકલ આ મહાન સાંઈ મહારાજ છે ગુરુ તો એ જ એમના જ બળે આટલો મોટો ઉત્સવ થયો છે નહીં કોવિડની અંદર આવી હિંમત કરવી અને આટલો મોટો ઉત્સવ કરવો એ કોઈની તાકાત નહીં સંપૂર્ણ સંપ્રદાયમાં સંતો કે હરિભક્તો કોઈને આ વિચાર પકડીને આટલો મોટો ઉત્સવ કરવો એ મહાન સ્વામીના જ સંપૂર્ણ હિંમતને બળથી થયો છે છતાં પણ એમની કોઈ એવી પ્રેઝન્સ નહીં અને એન્ડમાં બધા જ સ્વયંસેવકોની ચરણ જેટલા યાત્રિકો દર્શનાર્થીઓની ચરણ રજ ભેગી કરીને મહાન સ્વામીએ માથે ચડાવી વ્યક્તિગત એમની રૂમમાં એમણે માથે ચડાવી છે કે એમની ભાવના ને ભક્તિ ભક્તનો પણ હું ભક્ત